નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હિસ્ટ્રી શીટર દ્વારા વરસામેડીમાં સરકારી જમીન ઉપર કરેલ દબાણ હટાવાયું. અંજાર તાલુકાના વરસામેડીમાં સરકારી જમીન ઉપર કરાયેલ દબાણ પોલીસે દૂર કરાવ્યા હતા. પૂર્વ kutch પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધની ઝુંબેશ જારી રાખી છે, ત્યારે વરસામેડીમાં રહેનાર જગા પચાણ રબારી નામના શખ્સ સામે શરીર સંબંધી, ખંડણી માંગવાનો, એટ્રોસિટી, જમીન પચાવી પાડવી, રાયોટિંગ સહિતની કલમો તળે બાવીસ ગુના નોંધાયેલા છે. આ શખ્સે વરસામેડીમાં ગોગા મહારાજ મંદિરની બાજુમાં સરકારી જમીન ઉપર ગાય, ભેંસનો તબેલો, પાકું બાંધકામ, પતરાનો શેડ સહિતનું બિનઅધિકૃત બાંધકામ કર્યું હોવાનું બહાર આવ્યું હતું. આ સરકારી જમીન ખાલી કરવા નોટિસ અપાયા બાદ તેણે સ્વેચ્છાએ પોતાનું દબાણ હટાવી લીધું હતું.
Of Kutch power by Opal Electronics, L G best shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.